પ્રાયોજક તેજ આઈ સેન્ટર.
નમસ્કાર દર્શક મિત્રો, DOCTORS' SPEAK કાર્યક્રમમાં હું ડૉક્ટર ભાગ્યેશ પંચાલ એકવાર ફરીથી આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, ગઈકાલે એટલે 4 માર્ચે વર્લ્ડ ઓબેસિટી ડે ઉજવવામાં આવ્યો. આજે આપણે વાત કરવાની છે ઓબેસિટી ઉપર. ઓબેસિટી, જેને મેદસ્વીતા પણ કહીએ છીએ, તે પૂરા વિશ્વમાં નહીં, ભારતમાં પણ અત્યારે ખૂબ જ વધતી જતી ગંભીર સમસ્યા છે. છેલ્લા અઠવાડિયામાં માનનીય વડાપ્રધાનશ્રીએ પણ મનની બાતમાં ઓબેસિટી પર ખૂબ જ ચિંતા વ્યક્ત કરી છે. આ ઓબેસિટી વધવાનું કારણ શું છે, આપણા રોજબરોજના જીવનમાં એ કેવી રીતે અસર કરે છે, તેના વિશે આપણે આજે વિસ્તૃત ચર્ચા કરીશું. આપણી સાથે આજે ઉપસ્થિત છે આપણા સ્ટુડિયોમાં ડૉક્ટર શ્રી મહેન્દ્ર નરવરિયા સાહેબ. ડૉક્ટર નરવરિયા સાહેબ કે જેઓ એક જાણીતા ઓબેસિટી એટલે કે બેરિયાટ્રિક સર્જન છે, જેમને પાયોનિયર કહી શકીએ ઓબેસિટી સર્જરીના. તેમણે ઘણા બધા ઇન્સ્ટિટ્યૂટમાં ભારતમાં તેમજ વિદેશમાં પણ કેટલી બધી કોલેજોમાં, ઇન્સ્ટિટ્યૂટમાં અત્યારે ઓબેસિટી વિશે લેક્ચર્સ આપે છે. ઓબેસિટીની જે સોસાયટી છે પૂરા ઇન્ડિયાની, તેના એ પ્રેસિડેન્ટ રહી ચૂક્યા છે. તો નરવરિયા સાહેબ, આપની પાસેથી અમે ખૂબ માહિતી આજે એકત્રિત કરવાના છે. તો ખાસ જે આજે આપણે વાત કરવાની છે ઓબેસિટી વિશે, જે આજે બાળકોમાં તેમજ મોટાઓમાં પણ જોવા મળે છે, તો ઓબેસિટી કોને કહી શકાય તે વિશે પહેલાં તો માહિતી આપશો.
ઓબેસિટી એટલે આપણી જો બીએમઆઈ 23થી ઉપર હોય તો ઓવરવેટ કહેવાય, 23થી 25 અને 25થી ઉપર હોય એ ઓબેસિટી. અને એના માટે આપણું આઈડિયલ બોડી વેટ ઇમ્પોર્ટન્ટ છે. આપણી height minus 100 is our ideal body weight. Suppose આપણું 170 સેન્ટીમીટર હાઇટ હોય તો આપણું 70 કેજી છે આઈડિયલ બોડી વેટ થયું. એનાથી 20 કિલો કરતાં વધારે હોય એ આપણા માટે ચિંતાજનક હોવું જોઈએ અને એના માટે આપણે ટ્રીટમેન્ટ માટે કોઈ પણ ડૉક્ટરને કોન્ટેક્ટ કરવો જોઈએ, જેનાથી કે આપણે ટાઈમલી એનું ટ્રીટમેન્ટ કરીને આપણે એને નોર્મલ કે કંટ્રોલમાં લાવી શકીએ છીએ.
બરાબર છે. તો જેમ આપણે જોતા હતા કે પહેલાં તો મોટી ઉંમરની વ્યક્તિઓમાં, ઘરડા વ્યક્તિઓમાં ઓબેસિટી જોવા મળતી, પરંતુ આજના સમયમાં નાના બાળકોમાં અથવા તો યંગ એજમાં પણ ઓબેસિટી જોવા મળે છે. તો શું કારણો છે આ ઓબેસિટીના?
યસ, મેં મારે નાનામાં નાનું પેશન્ટ છે, આજે 3 વર્ષનું છે, જેના પર મેં ઓપરેશન કર્યું છે. એ નાના બાળકોમાં યુઝ્યુઅલી આપણી લાઈફસ્ટાઈલ જ ઇમ્પોર્ટન્ટ છે. આજકાલના સ્કૂલમાં બી કોઈ પ્લેગ્રાઉન્ડ રહ્યું નથી. બાળકો આપણે ન્યુક્લિયર ફેમિલી હોવાને લીધે લગભગ એક બાળક હોય તો મા બાપ એને જો જોબ કરતા હોય તો એનું મેક્સિમમ લાડ પ્યાર છે એ ખાવાની રીતે એ લોકો પૂરતું પૂરું પાડતા હોય છે, તો એને બધી વસ્તુ બહારથી લાવીને ખવડાવવાની છૂટ હોય છે, જેને લીધે એને જંક ફૂડની હેબિટ પડી જાય. ટીવીની સામે બેસીને ખાતા હોય બાળકો, વિડીયો ગેમ રમતા હોય, તો એ લોકોનું જે ગેમ્સમાં જરા પણ ઇન્ટરેસ્ટ હોતો નથી. ઘણા બધા બાળકોને કોઈ ગેમ આવડતી બી નથી હોતી અને એના લીધે ફિઝિકલ એક્ટિવિટી ઓછી થવાને લીધે ધીમે ધીમે ઓબેસિટી વધતી જાય છે. સ્ટાર્ટિંગમાં જ્યારે નાનું બાળક હોય તો થોડું ચબી ચબી બાળક બધાને ગમતું હોય છે, પણ એ ચબી બાળક ધીમે ધીમે ઓબેસિટી તરફ જતું રહે છે. એ હંમેશા 90% ચબી બાળક છે એ એક ઓબેસ નાગરિક તરીકે થઈ જતું હોય છે. એટલે આપણે નાના બાળકને એની લાઈફસ્ટાઈલ ત્યારથી જ કંટ્રોલ કરવી જોઈએ. અને મોટાભાગના આપણી પ્રેગ્નન્સીમાં બી લોકોને હેબિટ છે કે પ્રેગ્નન્સીમાં જે પેટ ગર્ભાશયમાં જે બાળક હોય એને વધારે કેલરીની જરૂર છે. એ ખોટી ધારણા છે. લોકો મધરનું વેટ વધારે નાખતા હોય છે, જેને લીધે જે બાળક પેદા થાય છે એનું વજન વધારે હોય છે. એને અમારી ભાષામાં પ્રિમોર્ડિયલ પ્રિવેન્શન કહેવાય કે જો આપણે એ વખતને મધરની ડાયટને હાઈ પ્રોટીન ડાયટ આપીને એને કંટ્રોલ રાખીએ, વજન વધારે પડતું ના વધવા દઈએ, તો ફિમેલ્સમાં આપણે ઓબેસિટી અટકાવી શકીએ છીએ.
ચોક્કસ.
અને એ રીતે એના બાળક જે પેદા થશે એમાં બી ઓબેસિટી અટકી જાય, કેમ કે જે બાળક પેદા થશે એનો ફેટ પર્સન્ટ વધારે હોય, મસલ ઓછા હોય, તો એ બાળક ભવિષ્યમાં મેદસ્વીપણા બાજુ જતું રહેશે.
બરાબર. આપણે જે વાત કરી, લાઇફસ્ટાઈલની વાત કરી, આજના જમાનામાં આજે આપણે જોઈએ છે કે ટીવી, એન્ટરટેનમેન્ટ તેમજ ફાસ્ટ ફૂડ, ઇઝીથી મળતું જે ડાયટ છે, ખોરાક છે, તેના કારણે આ બધા જે રિસ્ક ફેક્ટર છે તેને તો આપણે હટાવી શકવાના નથી અને તેના જ કારણે ઓબેસિટીનું પ્રમાણ મારા ખ્યાલથી વધતું જાય છે. તો લાંબા ગાળે ઘણા બધા દર્શક મિત્રોમાં સવાલ થતો હશે કે આ ઓબેસિટીના કારણે લાંબા ગાળે જીવનમાં, શરીરમાં કયા કયા કોમ્પ્લિકેશન, કેવા કેવા ફેરફાર આવી શકે?
સી, ઓબેસિટી કે મેદસ્વીપણ લીધે જો આપણે માથાથી પગ સુધી ગણીએ તો હેડેક થાય, લોકોને માઇગ્રેન થાય, લોકોનું બ્લડ પ્રેશર વધારે થાય, એને લીધે ઘણી વખત સીવી સ્ટ્રોક થઈ શકે, diabetes, blood pressure, hyper cholesterolaemia, બેઠા બેઠા ઊંઘ આવે અને સ્લીપ એપનિયા કહેવાય છે કે બહુ સિરિયસ બીમારી છે. ઘણા બધા લોકો ખાલી ડ્રાઇવિંગ કરતા ઊંઘી જતા હોય અને એક્સિડન્ટ થઈ જતું હોય છે, જેમાં પોતાના સિવાય સામેવાળી વ્યક્તિને બી નુકસાન થતું હોય છે. તો જે લોકોને બેઠા બેઠા ઊંઘવાની હેબિટ હોય અને સ્લીપ એપનિયા હોય એ લોકો ટેસ્ટ કરાવીને એનું બી ટ્રીટમેન્ટ સાથે સાથે કરવું જોઈએ. એ જ રીતે પેન્ક્રિયાટાઇટિસ થાય, અલગ અલગ જાતના કેન્સર છે, જેમાં ગર્ભાશયનું કેન્સર, મોટા આંતરડાનું કેન્સર, પ્રોસ્ટેટ કેન્સર અને સર્વાઇકલ કેન્સર અને બ્રેસ્ટ કેન્સર બહુ કોમન છે. ઇવન કિડનીનો કેન્સર બી આના લીધે થતું હોય છે અને પેન્ક્રિયાટિક કેન્સર પણ મેદસ્વીપણ લીધે થાય છે. એ જ રીતે આપણા લીવરમાં ચરબી જમા થાય તો ફેટી લીવર થાય. ફેટી લીવર છે, ધીમે ધીમે એની સ્ટેજ વધતી જાય તો એ સિરોસિસમાં કન્વર્ટ થઈ જાય અને ઘણા બધા લોકો, આજકાલ હું લગભગ અઠવાડિયામાં 2થી 3 પેશન્ટ તો હું લીવર સિરોસિસના હું જ ડાયગ્નોસિસ કરતો, કેમ કે નોર્મલ માણસનું જ્યારે લીવર હોય એમાં સિરોસિસ થાય તો લીવર શ્રંક થાય, પણ જે લોકો મેદસ્વી હોય એ લોકોનું લીવર ઓલરેડી મોટું હોય અને એને શ્રંક થવા માટે બહુ જગ્યા નથી હોતી, એ લોકોને યુઝ્યુઅલી ડાયગ્નોસિસ થાય જ નહીં. અને જ્યારે લોહીની ઉલટી થાય, કમળો થાય કે કમળી થાય કે પેટમાં પાણી ભરાય કે પગે સોજા થાય ત્યારે આપણને ખબર પડે કે આ તો લીવર ખરાબ થઈ ગયું છે. એ જ રીતે ડાયાબિટીસના કોમ્પ્લિકેશન સાથે ઘણા બધા લોકો આવતા હોય, કોઈને કિડની ફેલ થઈને આવે, તો એવા બહુ બધા કોમ્પ્લિકેશન છે. ઊભા રહીએ તો આપણે પગની નસો છે એ ફૂલી જતી હોય અને વેરિકોઝ વેન કહેવાય, ગાઉટ એના લીધે થતું હોય છે. જોઈન્ટ ઘસાઈ જાય અને સ્પાઇનની પ્રોબ્લેમ બી થાય, તો ઓસ્ટિયોઆર્થરાઇટિસ કે સ્પાઇનલ પ્રોબ્લેમ, કેમ કે આટલું વેટ છે, કોઈ પણ સ્પાઇન પ્રોપરલી હેન્ડલ નથી કરી શકતો અને સ્પાઇનનું કર્વેચર ચેન્જ થઈ જાય અને આપણે સ્પાઇનલ પ્રોબ્લેમ્સ શરૂ થઈ જતા હોય છે. તો વેટના લીધે લગભગ 50 અલગ અલગ જાતની બીમારીઓ છે જે થતી હોય છે, જેને આપણે જો મેદસ્વીને અટકાવી શકીએ તો આ બધી બીમારીઓ પાછળ જવાની જરૂર નથી. અને મોટાભાગના લોકો કોમ્પ્લિકેશન્સને લઈને જ ડૉક્ટર પાસે જતા હોય છે, પણ પ્રાઇમરી કોઝ જે છે મેદસ્વીપણું, એના માટે કોઈ ડૉક્ટર પાસે જતું નથી.
સાહેબ, આ બહુ વાત આપે છે કીધી પ્રમાણે કે ખાલી મેદસ્વીતાના કારણે 50થી વધારે જેટલા લોકો આપણા શરીરમાં થઈ શકે છે અને તમે કહ્યું પ્રમાણે કે મોટાભાગના લોકો કોઈ કોમ્પ્લિકેશન થઈ જાય પછી જ આના માટે આવતા હોય છે. તો અર્લી એટલે કે વહેલા નિદાન કરવા માટે મેદસ્વીતાનું કેવી રીતે કરી શકાય તે વિશે માહિતી આપશો?
જે મેં કીધું ને, આપણી હાઇટમાંથી આપણે 100 માઇનસ કરી દો તો એ આપણો આઈડિયલ બોડી વેટ આવે. એનાથી જેટલું વેટ વધારે છે એ આપણે જોવાનું. ઘણા બધા લોકો વેટ વધારવા માટે બહુ એક્સરસાઇઝ કરશે, દોડશે, બધું કરશે, પણ સાથે સાથે આપણું પ્રોટીન ઇન્ટેક બી વધારવું જોઈએ. આપણા શરીરમાં, ઇન્ડિયનમાં ખાસ કરીને કે એશિયન્સમાં મસલ માસ ઓછું હોય છે અને ફેટ પર્સન્ટેજ વધારે હોય. તો આપણે જેટલા બી લોકો હોય, મારો આપણા બધાનું ઇન્ક્લુડિંગ તમારું અને મારું ફેટ પર્સન્ટેજ નોર્મલ કરતાં વધારે છે. જો આપણે એના પર કામ કરીએ, આપણું ફેટ પર્સન્ટ ઓછું કરીને મસલ્સ કે માંસપેશીનું પ્રમાણ વધારી દઈએ તો આપણે આ બધી બીમારીઓથી બચી શકીએ છીએ. તો કોઈપણ વેટ લોસ પ્રોગ્રામ છે એ બહુ એગ્રેસિવ કે ફાસ્ટ વેટ લોસ ના થવું જોઈએ, અને જો થાય તો એ વખતે આપણે જોવું જોઈએ કે આપણે ક્યાંક મસલ લોસ તો થતું નથી ને. અને મસલ લોસને અટકાવવું બહુ જરૂરી છે, કેમ કે ફેટ લોસ સાથે મસલ લોસ થાય જ છે, અને જ્યારે વેટ ગેઇન થાય ત્યારે ફેટ જ પાછું આવે, મસલ પાછું આવતું નથી.
બરાબર છે. સાહેબ, આપ તો ખૂબ જ નિષ્ણાત સર્જન છો, કેટલાય વર્ષોથી પ્રેક્ટિસ કરો છો સર્જરીમાં. તો જેમને ઓબેસિટી છે અથવા તો મેદસ્વીતા છે અને તેમને કોઈ કોમ્પ્લિકેશન થઈ ગયા છે, તો સર્જરી એટલે કે શસ્ત્રક્રિયાની આપ સારવાર અથવા તો સલાહ ક્યારે આપો છો?
અમે અમારી ઇન્ટરનેશનલ ગાઈડલાઇન હોય છે જેમાં અમે બીએમઆઈ, જે બોડી માસ ઇન્ડેક્સ છે, જેને હાઇટ વેટના અનુપાતથી ગણી શકીએ છીએ, height in so weight in kilogram divided by height in meter square. અને અમારી વેબસાઇટ પર બી એનો અને ઘણા બધા કેલ્ક્યુલેટર ઓનલાઈન બી મળતા હોય છે. તમે પોતાનું હાઇટ વેટ નાખો, તમારું બીએમઆઈ કેલ્ક્યુલેટ થઈને આવી જાય. જો આપણું બીએમઆઈ 25 ઉપર હોય તો તમે ઓવરવેટ કહેવાઓ. ત્યારથી આપણે જો એની પાછળ કામ કરીએ તો હંમેશા આપણે કોઈ પણ ડૉક્ટર પાસે આજકાલ ઘણી બધી મશીનો આવે છે જેમાં આપણું ફેટ પર્સન્ટેજ અને મસલ માસ કે વોટર કન્ટેન્ટ બધું જ આપણું મેજર થઈ જાય, અને એના પર ત્યારથી કામ કરીએ તો એનાથી આપણું મેટાબોલિઝમ સ્લો જે થવાનું હોય એને આપણે અટકાવી શકીએ છીએ. જેમ જેમ વેટ વધશે આપણું મેટાબોલિઝમ સ્લો થતું જશે અને આપણે મેદસ્વી તરફ જતા રહીશું.
દરેક મેદસ્વીના અલગ અલગ સ્ટેજ હોય છે, ગ્રેડ 1, ગ્રેડ 2, ગ્રેડ 3, અને એના પ્રમાણે અલગ અલગ ટ્રીટમેન્ટ હોય છે. સ્ટાર્ટિંગમાં અમે જ્યારે 5થી 10 કિલો વેટ વધારે હોય ત્યારે અમે એને ડાયટરી મોડિફિકેશનની સલાહ આપતા હોઈએ છીએ. ડાયટરી મોડિફિકેશનમાં આપણે ઘરે જે બનતું હોય એમાંથી જ આપણે થોડી કટોકટી કરવી પડતી હોય છે, જેમાં આપણે હાઈ પ્રોટીન તરફ ધ્યાન આપીને સુગરનું લેવલ અને ઓઇલ કે ઘીનું લેવલ ઓછું કરીને આપણે મેદસ્વીપણાને અટકાવી શકીએ છીએ કે પાછું નોર્મલ લાવી શકીએ છીએ. અને એ વખતથી જ આપણે આના પર કામ કરવું જોઈએ. સાથે સાથે આપણે કોઈ પણ એક્ટિવિટી જેમાં થોડી કેલરી વપરાય, જેમ કે આપણે જે હેલ્ધી હોય તો મોર્નિંગ ઇવનિંગ વોક કરી શકીએ છીએ, કોઈને બેડમિન્ટન રમવું ગમતું હોય, કોઈકને સ્વિમિંગ ગમતી હોય, કે જે બી એક્ટિવિટી છે એમાં ફિઝિકલ એક્ટિવિટી હોય એ આપણે લાઈફનો એક પાર્ટ હોવું જોઈએ, જેનાથી આપણને આપણું મેટાબોલિઝમને નોર્મલ રાખી શકીએ છીએ અને મેદસ્વીપણાને અટકાવી શકીએ છીએ. 10થી 15 કિલો કે 20 કિલો જેટલું વેટ વધારે હોય ત્યારે અમે ડાયટ, એક્સરસાઇઝ સાથે અમે મેડિસિન પણ એડ કરતા હોય છે, જેનાથી થોડી ભૂખ ઓછી લાગે અને આપણે વેટને કંટ્રોલ કરી શકીએ છીએ. પણ એ વખતે બી અમે એક્સરસાઇઝ ઉપર બહુ વધારે પડતું મહત્ત્વ આપતા હોઈએ છીએ કે જેનાથી કે એક્સરસાઇઝ કરીને આપણે મસલ લોસ ના થાય અને ખાલી ફેટ લોસ જ થાય. તો હાઈ પ્રોટીન ઇન્ટેક અને એક્સરસાઇઝથી આપણે નોર્મલ બાજુ જતા રહીએ છીએ. એના પછી આવે છે ગેસ્ટ્રિક બલૂન. જ્યારે આ બી બધું ફેલ થાય કે અટકી જાય ત્યારે અમે ગેસ્ટ્રિક બલૂન એન્ડોસ્કોપીથી એક બલૂન સ્ટમકમાં ફૂલાઈ દઈએ છીએ, જેનાથી લગભગ 15થી 20 કિલો જેટલું વેટ ઓછું થાય. તો એની મદદથી આપણે વેટ ઉતારીને પછી આપણે લાઈફસ્ટાઈલ મોડિફાઈ કરીએ. અને જ્યારે બી 30 કેજીથી વધારે વેટ હોય તો આપણે બેરિયાટ્રિક સર્જરી બાજુ જતા હોઈએ છીએ. અને એના માટે અલગ અલગ ટાઈપની સર્જરી હોય છે, જેમાં એક સર્જરીમાં અમે હોજરીને જે સાઇઝ લગભગ 1 લીટરની હોય એને આપણે 200થી 300 એમએલની કરીને નાની કરી નાખતા હોય, એને આપણે સ્લીવ ગેસ્ટ્રેક્ટમી કહીએ કે લોકો એને સાદી ભાષામાં સ્ટેપલિંગ કહીએ છીએ. પણ સ્ટેપલિંગ દરેક બેરિયાટ્રિક સર્જરીમાં સ્ટેપલિંગ થતી હોય છે, પણ એમાં બી અલગ અલગ પ્રકાર હોય છે. એકમાં આપણે સ્ટમકને ખાલી નાનું કરીએ, બીજી સર્જરીમાં આપણે સ્ટમક નાનું કરીને સાથે ઇન્ટેસ્ટિન જોડી દઈએ, નવું પાઉચ બનાવીને, અને આખો નાખા સ્ટમકને બાયપાસ કરી દેતા હોય છે, અને ગેસ્ટ્રિક બાયપાસ કહેવાય. અને એ જ રીતે સ્લીવ અને બાયપાસનું કોમ્બિનેશન અને ઘણા બધા અલગ અલગ લગભગ 10થી 15 જાતના અલગ અલગ ઓપરેશનો થતા હોય છે બેરિયાટ્રિક સર્જરીમાં, એ અમે કરતા હોઈએ છીએ. ખાસ કરીને ડાયાબિટીસવાળા પેશન્ટ, કેમ કે એ લોકો માટે સ્ટમક અને ડ્યુઓડેનમ બાયપાસ કરવું બહુ જરૂરી છે, કેમ કે એ લોકોનું ડાયાબિટીસ 24થી 48 કલાકમાં આ સર્જરી પછી જતી રહે છે. તો આજકાલ ઘણા બધા લોકો ખાલી ડાયાબિટીસ માટે આ સર્જરી કરાવવા માટે આવતા હોય છે અને એના માટે અમેરિકન ડાયાબિટીક એસોસિએશને આનું ક્રાઇટેરિયા બી ઓછું કર્યું છે ઇન્ડિયા માટે અને એશિયન પેશન્ટો માટે. જે લોકોનું ડાયાબિટીસ 27.5, sorry, BMI 27.5 કરતાં વધારે હોય અને અનકન્ટ્રોલ ડાયાબિટીસ હોય તો એ લોકોને બી અમે ડાયાબિટીસ સર્જરી કે મેટાબોલિક સર્જરી કરતા હોઈએ છીએ, જે કે બેરિયાટ્રિક સર્જરીનો એક ભાગ જ છે અને એનાથી આપણે ડાયાબિટીસને ક્યોર કરી શકીએ છીએ.
બરાબર, ચોક્કસ. સાહેબ, સર્જરીના ફાયદા અને ગેરફાયદા વિશે જાણવા માંગીશું, પરંતુ અત્યારે સમય થયો છે એક નાનકડા વિરામનો.
શું તમને ડાયાબિટીસ છે અને વારંવાર ચશ્માના નંબર બદલાય છે? તો મોતિયો હોઈ શકે. કન્સલ્ટેશન માટે અગાઉથી એપોઇન્ટમેન્ટ બુક કરાવી 25 વર્ષથી વધુના અનુભવી નિષ્ણાંતો તેમજ આધુનિક સાધનોથી સજ્જ તેજ આઈ સેન્ટરના વિજય ચાર રસ્તા, ચાંદખેડા, ગાંધીનગર અથવા મોડાસાના કેન્દ્રની મુલાકાત લેવા માટે આજે જ 7778057500 પર આપની એપોઇન્ટમેન્ટ બુક કરાવો. ઉંમર તો માત્ર એક આંકડો ગણાય. મોતિયાબિંદુની સર્જરી દ્વારા દ્રષ્ટિ પાછી મેળવો. આંખના ધૂંધળાપણને દૂર કરીને કૃત્રિમ લેન્સ દ્વારા તમારી નજીકની દ્રષ્ટિ, દૂરની દ્રષ્ટિ અને કોર્નિયાની ખામીને સુધારીને જીવનને નવી ભેટ આપો. આંખોની શ્રેષ્ઠ સંપૂર્ણ સારવાર તેમજ કેશલેસ સુવિધા માટે તેજ આઈ સેન્ટરના વિજય ચાર રસ્તા, ચાંદખેડા, ગાંધીનગર અથવા તો મોડાસાના કેન્દ્રમાં કન્સલ્ટેશન માટે આજે જ 7778057500 પર આપની એપોઇન્ટમેન્ટ બુક કરાવો.
નમસ્કાર, એક નાનકડા વિરામ બાદ આપનું સ્વાગત છે. આપણે વાત કરી રહ્યા છીએ ઓબેસિટી વિશે. મિત્રો, વિરામ પહેલાં જાણીતા ઓબેસિટી સર્જન ડૉક્ટર મહેન્દ્ર નરવરિયા સાહેબ પાસેથી આપણે જાણ્યું કે ઓબેસિટીના કારણો કયા કયા છે, સિમ્પલ બીએમઆઈના કેલ્ક્યુલેશનથી કેવી રીતે ઘરે બેઠા ઓબેસિટી છે કે નહીં આપણે જાણી શકીએ છીએ, તેમજ ઓબેસિટી થાય તો કેવી રીતે તેનું નિદાન કરવું અને તેના સર્જરીના ઓપ્શન કયા કયા છે તે વિશે પણ આજે આપણે જાણ્યું. તો નરવરિયા સાહેબ, આપણી પાસેથી જાણવા માંગીશું કે આપણે સર્જરીની વાત કરી, ઘણા બધા દર્શક મિત્રોના મનમાં એક ચિંતા થાય, સર્જરીની વાત આવે એટલે ઘણા બધા ક્વેશ્ચન્સ થાય, તો એ જણાવશો કે આજે સર્જરીની આપણે વાત કરી એ કેટલા અંશે સેફ છે અને સર્જરીના પછી કેવી લાઇફસ્ટાઈલ થઈ જાય છે તે વિશે માહિતી આપશો.
સી, મેદસ્વી કે બેરિયાટ્રિક સર્જરી છે એ બહુ જૂની પ્રથા છે. એ 1952માં શરૂ થઈ હતી અને ગેસ્ટ્રિક બાયપાસ એ 1967માં શરૂ થયું હતું. એટલે આ સર્જરી બહુ જ જૂની છે, પણ એ જમાનામાં ઓપન ટેકનિકથી કરતા હતા. એટલે આટલા જ્યારે બહુ મેદસ્વી પેશન્ટ હોય તો એના પેટ પર જ્યારે ચીરો મૂકીએ તો એ ઘા રૂજ આવશે કે નહીં આવે, ઇન્ફેક્શન થવાની રિસ્ક હોય, ફેટ વધારે હોય તો ગમે ત્યારે ખુલી બી જાય. એટલે એટલા બધા કોમ્પ્લિકેશન ત્યારે થતા હતા કે લોકો આનાથી બહુ બીતા હતા. પણ 1995 પછી આ સર્જરી દૂરબીનથી થવા માંડી છે વર્લ્ડ વાઇડ, અને આપણે 2000થી ઇન્ડિયામાં બી આપણે દૂરબીનની મદદથી આ સર્જરી કરતા હોય છે. અને પહેલાં તો અમે 2થી 3 દિવસ અમે હોસ્પિટલમાં રાખતા હતા, પણ આજકાલ નવી ટેકનોલોજી એટલી બધી આવી ગઈ છે કે અમે ઘણી વખત 6થી 7 કલાક પછી પેશન્ટને ડિસ્ચાર્જ કરીને ઘરે મોકલી દેતા હોય છે. અમારી સર્જરી લગભગ અડધો પોણો કલાક જ ચાલતી હોય અને 2 કલાક પછી અમે લોકો લિક્વિડ ડાયટ એક વખત આપીને જો if A tolerate વેલ તો પછી આપણે એને પૂરેપૂરી છૂટ આપી, જેટલું ઈચ્છા હોય એટલું લિક્વિડ લઈ શકે અને ઘરે જઈ શકે છે. ઘણા બધા પેશન્ટો પોતાની ગાડી ડ્રાઈવ કરીને જઈ શકતા હોય છે, સ્કૂટર ચલાવીને જઈ શકતા હોય છે અને કોઈ પણ, અને અમે અમારા હોસ્પિટલ ઘણી વખત અમે ટ્રાય કર્યું છે કે એ લોકો પ્રોપરલી ડાન્સ પણ કરી શકતા હોય છે. તો પેન ફ્રી સર્જરી થઈ ગઈ છે, જેનાથી ઇન્ફેક્શન થવાનો રિસ્ક નથી, પેન નથી થતું અને તે એક્ટિવ. અને અમે કોઈ એને બેડ રેસ્ટની એ આગ્રહ કરતા નથી, કોઈને કહેતા બી નથી કે તમે બેડ રેસ્ટની જરૂર છે. તો આજકાલ આ સર્જરી બહુ સેફ છે, બહુ ફાસ્ટ છે અને બહુ જ પેન ફ્રી છે.
ચોક્કસ. સાહેબ, દ્વારકાથી રમણીકભાઈ આપણી સાથે છે, તો કોઈ પ્રશ્ન પૂછવા માંગે છે. નમસ્કાર રમણીકભાઈ, કેમ છો?
હા, મજામાં સાહેબ. આપણે મારે પ્રશ્ન છે કે મેં ડૉક્ટરને બતાવ્યું ને તો એને કહ્યું છે કે તમારે લીવરને એ કે ઊંચું ચડી ગયું ને તે તમારે હોજરી ઊંચી ચડી ગઈ તો ફેફસાની તબિયત, તમારે શ્વાસની તકલીફ, પેટની ચરબી વધે છે અને એના લીધે પગમાં જરા સોજો ને આપણે નસું ખેંચાય, આપણે ગોટલો ચડી જાય, કોઈ પગની તળિયાની નસ ખેંચાય એવું થાય છે. તેનો કઈ ઈલાજ?
એ વજન લીધે જ હોઈ શકે છે. તમારું વજન કેટલું છે
60 ને આડેગાળે છે.
અને હાઇટ?
હાઈટ 6 ફૂટ, 5 ફૂટ માથે થોડુંક.
તો તમારે માઇનસમાં છે વેટ. તમારો આઈડિયલ બોડી વેટ તો 75-80ની આસપાસ હોવું જોઈએ, એટલે આ કારણ નહીં હોઈ શકે. પણ હા, લીવર ખરાબ થઈ શકે છે, એનો ટેસ્ટ કરાવવો જોઈએ. એન્ડોસ્કોપી કરીને હોજરી પ્રોપર જગ્યા છે કે નહીં એ જ ચેક કરવું જોઈએ. ઘણી વખત હાઇટસ હર્નિયાના લીધે બી આવું થતું હોય છે અને પગની તકલીફ તો બીજા બી ઘણા બધા કારણો હોય છે, જરૂર નથી કે આના લીધે જ હોય. તો બધી બીમારીઓ આમ જો સંકળાયેલી હોય એવું જરૂર નથી. તમારે મેદસ્વી પણ છે જ નહીં, એટલે મેદસ્વી રિલેટેડ તમારે કોઈ કોમ્પ્લિકેશન ના થવા જોઈએ.
ચોક્કસ. હા સાહેબ, આપણે આગળ જે વાત કરી હતી સર્જરી વિશે, સર્જરીના ફાયદા વિશે વાત કરી, તો એક ચોક્કસથી મનમાં પ્રશ્ન થાય છે કે જેમ કહ્યું આપણે કે ઘણા લોકોને ડાયાબિટીસ હોય, બ્લડ પ્રેશર હોય અથવા તો બીજા કોઈ કોમ્પ્લિકેશન થયા હોય, તો શું સર્જરી પછી આ બધા રોગો પણ નો ક્યોર કરી શકાય છે?
ડાયાબિટીસમાં તમે કહેતા હોય છે કે ડાયાબિટીસ તમારા હોસ્પિટલમાં રાખી લેતા હોઈએ છે કે ઘણા બધા પેશન્ટો જે ડાયાબિટીસના આવે છે, લગભગ 5 વર્ષ સુધીની ડાયાબિટીસ છે એ હોસ્પિટલમાં જ રહી જતી હોય છે.
અચ્છા.
એ પેશન્ટને અમે કોઈ પણ ડાયાબિટીસની મેડિસિન વગર ડિસ્ચાર્જ કરતા હોઈએ છીએ. 5થી 10 વર્ષ એટલે લગભગ 100% લોકોનું ડાયાબિટીસ આમાં જતું રહે છે, જો 5 વર્ષ જૂનું ડાયાબિટીસ હોય તો. ડાયાબિટીસ 5થી 10 વર્ષની હોય તો લગભગ 95% લોકોનું ડાયાબિટીસ જતું રહે છે અને 10થી 20 વર્ષવાળા હોય એ લોકો લગભગ 80 to 85% લોકોનું ડાયાબિટીસ જતી હોય છે. મોટાભાગના લોકોને ઇન્સ્યુલિન તો બંધ જ થઈ જાય, ગમે તેટલી જૂની ડાયાબિટીસ હોય ઇન્સ્યુલિન એની બંધ થઈ જતી હોય છે અને મોટાભાગના 1 કે 2 ગોળીથી એને કંટ્રોલ કરી શકતા હોય છે.
ચોક્કસથી.
તો ડાયાબિટીસ જતી રહે છે ને અને બ્લડ પ્રેશર છે લગભગ 92% લોકોનું ક્યોર થઈ જાય છે. હાર્ટ જે આપણું વીક થઈ ગયું તો એ હાર્ટને ઇમ્પ્રુવમેન્ટ બી એના લીધે થાય છે. કોલેસ્ટ્રોલ 97% લોકોનું ક્યોર થાય છે. ઓસ્ટિયોઆર્થરાઇટિસ જે જોઈન્ટ પેન કહેવાય છે 82% લોકોને લગભગ જોઈન્ટ બદલવાની જરૂર પડતી નથી, તો એ લોકોને આપણે જોઈન્ટને બચાવી શકીએ છીએ. ઘણા બધા લોકોને સ્લીપ એપને જે બેઠા બેઠા ઊંઘ આવે કે રાતે નસકોરા વાગતા હોય છે, જે સ્લીપ એપને છે એ બી 75% લોકોનું ક્યોર થઈ જાય છે. અને લેડીઝમાં ખાસ કરીને જ્યારે બી એ લોકો જોરથી ખાંસી ખાય કે જોરથી હસે કે એ કરે તો એને યુરિન નીકળી જતું હોય છે પ્રેશરના લીધે, વેટના લીધે, એને સ્ટ્રેસ ઇન્કોન્ટિનન્સ કહેવાય, એ બી વજન લીધે થતું હોય છે અને એનું બી ક્યોર 87% લોકોનું આનાથી થઈ જતું હોય છે.
ચોક્કસ. તો એક આ સિમ્પલ સર્જરીની મદદથી ઘણી બધી દવાઓ, ઘણા બધા કોમ્પ્લિકેશન્સથી પણ બચી શકાય છે.
યસ.
તો બીજું એક જાણવા મળશે કે સર્જરી પહેલાં જેમને ઓબેસિટી છે તેમને સર્જરી પહેલાં અથવા તો સર્જરી બાદ ખાવામાં શું ધ્યાન રાખવું જોઈએ?
સર્જરી પહેલાં અમે કોઈ ખાસ ધ્યાન નથી રાખતા. ખાસ કરીને જે 200-300 કિલોવાળા હોય એ લોકોને અમે ટેમ્પરરી વેટ લોસ માટે ડાયટ આપતા હોય છે, જેનાથી સર્જરી થોડી સરળ હોય. આજે મેં ઓપરેશન કર્યું એ 211 કિલોનું પેશન્ટ હતું, તો બી આજે જ પેશન્ટ આવ્યો ને આજે ને આજે હમણાં હું ઓપરેશન કરીને અહીંયા આવ્યો છું, તો બી આપણે વિધાઉટ એની પ્રિપરેશન એની સર્જરી કરી શક્યા છીએ. તો આજકાલ ટેકનોલોજી એટલી એડવાન્સ થઈ ગઈ છે કે એ લોકોને પહેલાંની જેમ 2 વીક સુધી લિક્વિડ ડાયટ પર કે લો કેલરી ડાયટ પર રાખવાની જરૂર નથી. બહુ લિમિટેડ, બહુ જ ઓછા લોકોમાં આની જરૂર પડે, જેમાં પગે બહુ સોજા હોય, જે પેટ સુધી સોજા આવી ગયા હોય, એ લોકોનું અમે પેટના સોજાનું પાણી ઓછું કરીએ અને એ લોકોનું વેટ 10થી 15 કિલો ઓછું કરીને પછી સર્જરી કરતા હોય છે, જે એના માટે સર્જરી માટે ફિટ ના હોય એ લોકો માટે.
બરાબર. તો શું સર્જરી પછી પણ અમુક લાઈફસ્ટાઈલમાં ધ્યાન રાખવું પડતું હોય છે?
સર્જરી પછી અમે લોકો સર્જરીના 2થી 3 કલાક પછી લિક્વિડ ડાયટ શરૂ કરીએ છીએ, જે 3 દિવસ સુધી લેવાની હોય. લિક્વિડ ડાયટ પછી એક વીક સુધી અમે સેમી લિક્વિડ કે સોફ્ટ ડાયટ આપતા હોય છે ને 2 વીક પછી યુઝ્યુઅલી અમે નોર્મલ ડાયટ પર લાવી દેતા હોય છે. એ વખતે અમારે ખાસ કરીને એ લોકોને લાઇફસ્ટાઇલ મોડિફિકેશન માટે અમે સલાહ આપતા હોય છે. અમારી ડાયટિશિયન એ લોકોને રેગ્યુલર ફોલોઅપ કરીને એ લોકોને ગાઈડ કરતી હોય છે. અમે એ લોકોને રેસીપી બુક બી આપે છે, કઈ ટાઈપની તમારે ફૂડ બનાવવાનું, જેનાથી કે તમારું ફેટનું પ્રમાણ ખોરાકમાં કે કાર્બોહાઈડ્રેટનું પ્રમાણ ઓછું હોય અને પ્રોટીનનું પ્રમાણ વધારે રહે. પ્રોટીન વધારે લેવાથી એ લોકોનો મસલ લોસ ના થાય એના પર આપણે ભાર આપતા હોઈએ છીએ અને પ્રોટીન બહુ જ જરૂરી છે. અને આપણે Gujarati ફૂડમાં ખાસ કરીને 70% કાર્બોહાઈડ્રેટ હોય છે, 20% ફેટ હોય છે અને ખાલી 10 જ ટકા પ્રોટીન હોય છે, જે બહુ જરૂરી છે કે આપણે એનું પ્રમાણ કે એનો પર્સન્ટેજ છે ચેન્જ કરવું જોઈએ.
ચોક્કસથી. ઓબેસિટીને નેચરલી કેવી રીતે કંટ્રોલમાં કરી શકે તે આપની પાસે જાણવા માંગીશું, પરંતુ અત્યારે સમય થયો છે એક ફરીથી નાનકડા વિરામનો.
મોતિયો, ઝામર, retina, diabetic retinopathy, LASIK surgery, corneal transplant, dry આઈની સંભાળ અને બાળકોના આંખોની સારવાર માટે 25 વર્ષમાં 8 લાખથી વધુ લોકોનો વિશ્વાસ, 80,000થી વધુ સફળ મોતિયાના ઓપરેશનના અનુભવી નિષ્ણાંતો દ્વારા સંપૂર્ણ સારવાર તેમજ કેશલેસ સુવિધા માટે તેજ આઈ સેન્ટર, વિજય ચાર રસ્તા, ચાંદખેડા, ગાંધીનગર અથવા તો મોડાસાના કેન્દ્રમાં કન્સલ્ટેશન માટે આજે જ 7778057500 પર આપની એપોઇન્ટમેન્ટ બુક કરાવો. ઉંમર તો માત્ર એક આંકડો ગણાય. મોતિયાબિંદુની સર્જરી દ્વારા દ્રષ્ટિ પાછી મેળવો. આંખના ધૂંધળા પડને દૂર કરીને કૃત્રિમ લેન્સ દ્વારા તમારી નજીકની દ્રષ્ટિ, દૂરની દ્રષ્ટિ અને કોર્નિયાની ખામીને સુધારીને જીવનને નવી ભેટ આપો. આંખોની શ્રેષ્ઠ સંપૂર્ણ સારવાર તેમજ કેશલેસ સુવિધા માટે તેજ આઈ સેન્ટરના વિજય ચાર રસ્તા, ચાંદખેડા, ગાંધીનગર અથવા તો મોડાસાના કેન્દ્રમાં કન્સલ્ટેશન માટે આજે જ 7778057500 પર આપની એપોઇન્ટમેન્ટ બુક કરાવો.
દ્રષ્ટિનું રક્ષણ લાવે જીવનમાં પરિવર્તન. વિના મૂલ્યે ગુણવત્તાસભર આંખની સંભાળ તેમજ તકલીફોની ચકાસણી આપના સુધી પહોંચાડવાની પ્રતિબદ્ધતા માટે તેજ આઈ સેન્ટર લઈને આવ્યું છે ઉચ્ચ તકનીકી મોબાઈલ બસ. આંખોની શ્રેષ્ઠ સંપૂર્ણ સારવાર તેમજ કેશલેસ સુવિધા માટે તેજ આઈ સેન્ટરના વિજય ચાર રસ્તા, ચાંદખેડા, ગાંધીનગર અથવા મોડાસાના કેન્દ્રમાં કન્સલ્ટેશન માટે આજે જ 7778057500 પર આપની એપોઇન્ટમેન્ટ બુક કરાવો.
નમસ્કાર, એક નાનકડા વિરામ બાદ આપનું સ્વાગત છે. આપણે વાત કરી રહ્યા છીએ ઓબેસિટી વિશે. ડૉક્ટર મહેન્દ્ર નરવરિયા સાહેબ, આપે જે સર્જરીની વાત કરી, એના ફાયદા અને ગેરફાયદા વિશે વાત કરી. ઘણા દર્શકોના મનમાં એક સવાલ થતો હોય કે જ્યારે ઓબેસિટી હોય ત્યારે ઘણા બધા ખાવામાં રિસ્ટ્રિક્શન હોતું હોય છે, આ ના ખાવું જોઈએ, તે ના ખાવું જોઈએ. તો શું સર્જરી કર્યા પછી તેમને ખાવામાં પૂરેપૂરી છૂટ મળી શકે છે?
યસ, અમે લોકો સર્જરીથી એ લોકોનું હંગર હોર્મોન ઓછું થાય, જેનાથી બાકી બધા લોકો ઘરમાં ખાતા તો બી એને ખાવાની ઈચ્છા ના થાય. તો જે કંટ્રોલ અત્યારે જે ઓબેસ કે મેદસ્વી જે માણસ હોય એને કે લેડીઝ હોય જેને કંટ્રોલ કરવું જોઈએ, લોકોને કહેવાથી કંટ્રોલ થતું હોય છે, પોતે કરી શકતા નથી. સર્જરી પછી આ બધા કંટ્રોલની જરૂર નથી પડતી, કેમ કે અમે એક તો એની કેપેસિટી ઓછી કરી દીધી, પ્લસ એનું હંગર હોર્મોન ટેમ્પરરી ઓછું થઈ જાય, જેનાથી કે એને ભૂખ જ ઓછી લાગે અને એને અર્લી સટાઇટી થઈ જાય, તો એ લોકો ઓછું ખાઈને પેટ ભરી જતું હોય છે, તો એને વધારે ખાવાની જરૂર નથી. અને વેટ ઓછું થયા પછી એને જે કોમ્પ્લિમેન્ટ મળે, જે સારું લાગતું હોય, એની ક્વોલિટી ઓફ લાઈફ ચેન્જ થાય, એક નાનું બાળક આરામથી રમી શકે. આજકાલ નાના બાળકોને સ્કૂલમાં ઘણી વખત લોકો છે સ્કૂલમાં જતા નથી નાના બાળકો, કેમ કે લોકો બધા ચીડવતા હોય. એ બધી પ્રોબ્લેમ્સ અને સાયકોલોજીકલ પ્રોબ્લેમ્સ જે થતા હોય, ડિપ્રેશન, આઇસોલેશન અને ઘણા બધા લોકો અલગ અલગ બીમારીથી પીડાતા હોય છે, એનાથી બચી શકતા હોય છે. તો આના પછી એ લોકો જે ક્વોલિટી ચેન્જ થાય છે એનાથી પેશન્ટ સિવાય એની આખી ફેમિલીની ક્વોલિટી ઓફ લાઈફ ચેન્જ થતી હોય છે અને એ લોકો બહુ સારી જિંદગી જીવતા હોય છે.
એટલે શારીરિકની સાથે સાથે માનસિક અને સામાજિક પ્રોબ્લેમ પણ આનાથી ઘણા બધા સોલ્વ થઈ શકે છે.
યસ, ઓબેસ લોકોને જોબ નથી મળતી.
બરાબર છે. અચ્છા, બીજું એક જે તમે વાત કરી કે આજે ભારતમાં મોટા વ્યક્તિથી માંડીને નાના બાળકોમાં પણ ઓબેસિટી ઘણી હદે વધતી જોવા મળે છે. નાના બાળકોમાં આજે ડાયાબિટીસ તેમજ હૃદયના રોગો પણ આજે જોવા મળે છે. તો સર્જરી સિવાય નેચરલી આ લોકોમાં ઓબેસિટીને કંટ્રોલ કરવો હોય તો તેના માટે શું પગલાં લઈ શકાય?
સી, ખાસ કરીને આપણે કાર્બોહાઈડ્રેટ ડાયટ ઓછી કરવાની અને ઘી, તેલ, જેમ કે મનની બાતમાં અને આપણે મોદી સાહેબે, આપણા પ્રધાનમંત્રી સાહેબે જે પહેલ ચાલુ કરી છે, ફિટ ઇન્ડિયા મુવમેન્ટ કહેવાય એને, જેમાં લોકો ઘણા બધા જોડાયા છે. ઘણી બધી કંપનીઓ બી એ લોકો સાથે અલગ અલગ એક્ટિવિટીઝ કરીને લોકોમાં જાગૃતતા લાવવા માંગે છે, કેમ કે ઘણા કન્ટ્રીઝમાં લગભગ 50%થી વધારે પોપ્યુલેશન છે ઓબેસ થઈ ગઈ છે.
તો એવું ઇન્ડિયામાં ના થાય. આપણે દરેક વસ્તુમાં નંબર વન રહેવા માંગીએ છીએ, જેમાં કે પહેલાં પોપ્યુલેશનમાં ચાઇના નંબર વન હતો, હવે ઇન્ડિયા નંબર વન થઈ ગયું. ડાયાબિટીસમાં પહેલાં બીજી કન્ટ્રી, અત્યારે ઇન્ડિયા ડાયાબિટીસમાં નંબર વન થઈ ગયું છે. તો મેદસ્વીપણા નંબર વન પર ના પહોંચે એના માટે જરૂર છે કે આપણે ટાઈમલી જાગીને એનો કંટ્રોલ કે એની સારવાર કરવી જોઈએ. અને ઘરમાં જો એક પણ માણસ ઓબેસ હશે કે મેદસ્વી હશે તો બીજા પર એનો અસર થતો હોય છે. તો હું હંમેશા કહેતો કે પેરેન્ટ્સ છે બાળકોના રોલ મોડલ હોય છે. જો પેરેન્ટ્સ પોતાનું વેટનું કંટ્રોલ કરશે તો બાળકો ઓટોમેટિકલી એને કંટ્રોલ કરશે. તો બાળપણથી લઈને ઓલ્ડ એજ સુધી ગમે તે રીતે આ વજન ઓછું કરવા માટે તમારે એક્સરસાઇઝ અને ડાયટ પર ધ્યાન રાખવું જોઈએ. હાઈ કેલરી ડાયટને અવોઇડ, અને જે બેસ્ટ એક્સરસાઇઝ જે કહેતા હોય ને, ખાવા માટે કોઈ પૂછે ત્યારે આમ કરવું જોઈએ, આમ નહીં. So the best exercise is just turning your head here and there.
બરાબર.
So કોઈ પણ વસ્તુ જે ના ખાવી એના માટે ના જ પાડવું જોઈએ. ખાલી કોઈના કહેવાથી કે આગળ કહેવાથી કરવાથી તમે એક કપ ચાય પી લો, બે કપ ચાય પી લો, એનાથી લગભગ 40થી 100 કેલરી એક્સ્ટ્રા મળી જતી હોય છે, જેને આપણે અવોઇડ કરી શકીએ છીએ.
ચોક્કસ. વર્લ્ડ ઓબેસિટી ડે પર અમારા દર્શક મિત્રો જેઓ ગામડા, શહેર, દરેક જગ્યાએથી આ કાર્યક્રમ નિહાળી રહ્યા છે, તેમને આપના તરફથી શું સંદેશ આપશો?
ઓબેસિટી કે મેદસ્વીપણ બહુ ગંભીર બીમારી છે, જેનાથી બીજી 50 જાતની બીજી બીમારીઓ થતી હોય છે. તો આપણને જ્યારે ખબર પડે કે આપણું વેટ આઈડિયલ બોડી વેટથી વધારે છે, ત્યારથી જ એના પર કામ કરવાનું શરૂ કરી દેવું જોઈએ. ના કે કોઈ લગ્ન કે કોઈ ફંક્શન માટે જ્યારે તૈયારી કરતા હોય ત્યારે આપણે કપડાં ટાઈટ થાય ત્યારે તમે જાઓ ડૉક્ટર પાસે કે મને પાતળા કરી આપો, એ બહુ લેટ કહેવાય. અને હંમેશા આપણે ટાઈમલી એના પર એક્શન લઈને, ખાસ કરીને આપણી જે લાઈફસ્ટાઈલ છે એમાં જંક ફૂડને અવોઇડ કરવાનું, કોઈ પણ ફૂડ ખાતી વખતે આપણે જોવું જોઈએ. અને આપણે માઇન્ડફુલ ઇટિંગ કહેવાય. માઇન્ડફુલ ઇટિંગ આપણે ખાવાનું જોઈને આપણે ખબર પડી જોઈએ કે કોની પાસે કેટલી કેલરી અને કેટલી કાર્બોહાઈડ્રેટ છે અને એમાંથી આપણે કઈ વસ્તુ ખાવી જોઈએ એ ડિસાઇડ કરીને ઘરનું મેનુ. આજકાલ આપણે Gujarati ઓમાં ખાસ કરીને કિચનમાં ડબ્બા ભરેલા હોય છે જેમાં હાઈ કેલરી ફૂડ હોય, જે આપણે ગમે ત્યારે મંચિંગ કરતા હોય ચાય કોફીની સાથે, એ ના કરવું જોઈએ. અને હંમેશા ટાઈમલી ફૂડ, પ્રોપર ફૂડ લઈને આપણે વેટને કંટ્રોલ કરવું જોઈએ, એક્સરસાઇઝ કરવી જોઈએ અને જરૂર પડે તો બેરિયાટ્રિક સર્જરી કરાવવી જોઈએ.
ચોક્કસ ચોક્કસ. નરવરિયા સાહેબ, આપ અમારા સ્ટુડિયોમાં આવીને ખૂબ જ ટૂંકા સમયમાં ખૂબ જ વિસ્તૃત માહિતી જે અમારા દર્શક મિત્રોને આપી તે માટે આપનો ખૂબ આભાર માનીએ છીએ અને દર્શક મિત્રોનો પણ ખૂબ આભાર માનીએ છીએ આ કાર્યક્રમ નિહાળવા માટે.
Thank you.
ફરીથી મળીશું આવતા અંકે એક નવા વિષય સાથે, ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્કાર.
નમસ્કાર.
આ.